આપણે ઘરની શાળા ખોલી શકીએ, દવાખાના ખોલી શકીએ, ઘરના સોસાયટી બનાવી શકીએ, ઘરની પ્રાઇવેટ બસ ચલાવી શકીએ, પણ ઘરના કઈ પોલીસ સ્ટેશન થોડા ખોલી શકીએ? દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આપણે આ દેશની કે આ રાજ્યની સરકાર પાસે શું માગ્યું? કશું જ નથી માગ્યું. ખાલી હીરા નહીં, જાત ઘસી નાખી અને ગુજરાતને અને જીવનને બેયને ઉપર લાવવાનું કામ આપણે કર્યું છે. આપણે સરકાર પાસે કાંઈ નથી માગ્યું. કોણે માગ્યું? કોઈએ કાંઈ નથી માગ્યું. સરકાર પાસે કોઈએ કાંઈ માગ્યું નથી. પણ આપણે આપણી મહેનતથી જેટલું થાય એટલું ઊભું કર્યું. આપણી મહેનતથી સોસાયટીઓ બનાવી, આપણી મહેનતથી બિલ્ડિંગ બનાવ્યા, આપણી મહેનતથી છોકરા ભણાવ્યા, આપણી મહેનતથી એને ધંધે ચડાવ્યા. સરકાર પાસે તો હું માગ્યું? થોડી ઘણી સુરક્ષા સલામતી માગી કે ભાઈ સાહેબ બાપા પોલીસની વ્યવસ્થા કરો, કોક અમારો માલ લઈને વહી જાય તો ટાઈમે એફઆઈઆર લખાય એવું કરી આપો. સરકારથી એ કામ નથી થતું. આપણે ઘરની શાળા ખોલી શકીએ, દવાખાના ખોલી શકીએ, ઘરના સોસાયટી બનાવી શકીએ, ઘરની પ્રાઇવેટ બસ ચલાવી શકીએ, પણ ઘરના કઈ પોલીસ સ્ટેશન થોડા ખોલી શકીએ? જે દિવસે આપણે સુરક્ષાની જરૂર પડે ત્યારે કઈ ઘરના પોલીસ સ્ટેશન તો ખોલાતા નથી. સરકારે આપણા માટે દવાખાનું ન બનાવ્યું તો આપણે ખર્ચો કરીને ભેગા મળીને પૈસા કાઢીને સમાજનું દવાખાનું બનાવ્યું. સરકારે શાળા ન બનાવી તો આપણે બધાએ ભેગા મળીને પૈસા કાઢીને સમાજના ટ્રસ્ટના દવાખાના બનાવ્યા. સરકારે હોસ્ટેલ ન બનાવી તો આપણે બધાએ પૈસા કાઢીને ભેગા મળીને સમાજની હોસ્ટેલ બનાવી. સરકારે આપણને રહેવાનું ઘર ન બનાવી દીધું તો આપણે બધાએ ફંડ ફાળો કરીને કોઓપરેટિવ સોસાયટી આપણા પૈસાની બનાવી. સરકારે જે કામ ન કર્યું એ બધું આપણે આપણી હાથે ઊભું કરી લીધું. પણ આજ જે કામ આપણે આપણી હાથે નથી કરી શકતા ઈ કામ માટે આશા રાખીએ ભાજપ પાસે, તો ભાજપના એકેય નેતા પાસે આપણી વાત સાંભળવાનો સમય નથી. દોસ્તો, તમે વિચાર કરો કે શું કરશું આપણે. આ મંચ ઉપર બેઠેલા નાના નાના પરિવારના આવતા યુવાનોએ હાથમાં ઝંડો લીધો છે ગુજરાતની જનતાના અધિકાર અપાવવાનો, ગુજરાતને તાનાશાહીમાંથી મુક્ત કરાવવાનો, ગુજરાતની અંદર આમ જનતાનું શાસન સ્થાપિત કરવાનો ઝંડો લઈને આ જુવાનિયા નીકળ્યા છે. તમારો આશીર્વાદ માગવા માટે અમે આવ્યા છીએ કે એકવાર તમારો હાથ અમારા માથા ઉપર મૂકી દો ને પછી અમે કરીએ છીએ કે કેવી રીતે થાય. દોસ્તો, તમારા આશીર્વાદ અમને આપો. અમે ખૂબ સંઘર્ષ કરીએ છીએ. જેલમાં જવું, માર ખાવું, ગાળું ખાવી, અપમાન સહન કરવા, બધું જ કર્યા પછી તે અમે તો કરીએ છીએ જનતાનું કામ. પણ તમે વિચાર કરો કે તમારા આશીર્વાદથી, તમારા મતથી બનેલી ભાજપની સરકાર શું કરે છે? હું તમને બે ત્રણ મજબૂરી સમજાવું, તમે બધાય પોતાના જીવનમાં એ વાતને સમજી શકશો, એમાં હુંય ભેગો.
કે ગામડે જે લોકો રહે છે અત્યારે હાલમાં, એને એના છોકરા ભણાવવાની ગામડામાં વ્યવસ્થા નથી, એટલે લાચારીમાં એને અહીંયા સુરત કે અમદાવાદ કે રાજકોટ આવવું પડે છે. ફરજિયાત મજબૂરી વશ અહીંયા આવે છે. તો જે જીવન ગામડામાં દસ હજારમાં જીવી શકાય છે એ જીવન અહીંયા પાંત્રીસ ચાલીસ હજારમાં જીવાતું નથી. મકાનના ભાડા, આ પૈસા, તે પૈસા, છાશના પૈસા અને છાણના પૈસા લાગે છે. અહીંયા તો છાણાય મફત મળે એમ નથી. ગામડામાં શાળાની વ્યવસ્થા નથી, એટલે કેટલાક લોકો લાચારી વશ અહીંયા સુરતમાં રહેવું પડે છે. ગામડે વયો જાઓ, બાપ દાદાની ખેતી કરું એમાંય વાંધો નથી, પણ છોકરા ક્યાં ભણાવવા જાય છે? ભણાવવા માટે અહીંયા રહેવું પડે છે. કેટલાકે ભણાવવા માટે ગામ છોડવું પડે છે. બોલો, આ વાત સાચી છે કે ખોટી? એ સાત આઠ જણાએ સાચી કીધું, એનો ખૂબ ખૂબ આભાર. ગામડામાં રહી શકાય એમ નથી, શહેરમાં જીવી શકાય એમ નથી. આ પરિસ્થિતિ કોણે પેદા કરી ગુજરાતમાં? આપણે બધાએ જે ભાજપને મત આપ્યો ને ભાજપે આ પરિસ્થિતિ ગુજરાતમાં પેદા કરી. હું તમને વાત કરું કે ટીપીના નામે ચાલીસ ટકા જમીન કાપી લે છે આખા ગુજરાતના તમામ શહેરોમાં. ભાજપના મળતિયાઓ ચાલીસ ટકા જમીન કાપી લે, ખેડૂતને એક કાણી કોડી આપવામાં નથી આવતી. સ્કૂલ બનાવવાના નામે જમીન કપાઈ જાય, દવાખાનાના નામે જમીન કપાઈ જાય, લાઇબ્રેરીના નામે ચાલીસ ટકા કાપે, ગાર્ડનના નામે ચાલીસ ટકા કાપે. આખા વરાછા, કતારગામ, અમરોલી, મોટા વરાછા વિસ્તારમાં કઈ સરકારી શાળા બનાવી, કયું સરકારી દવાખાનું બન્યું, કયો બગીચો બન્યો, ક્યાં લાઇબ્રેરી બની? એક બાજુ આપણી જમીન કાપી જાય, એની એ જમીન એના ભાજપના મળતિયાઓને એક રૂપિયે મીટરના ભાવે વેચી દે. એ જ જમીન ઉપર ભાજપનો માણસ પ્રાઇવેટ સ્કૂલ ખોલે, એ સ્કૂલમાં આપણા દીકરાને ભણાવવા મોકલો એટલે વર્ષે લાખ રૂપિયામાં આપણને હોરી નાખવાનું કામ હાલે છે. દોસ્તો, આપણી નજર સામે આ બધું હાલે છે અને આપણે હિન્દુ, મુસલમાન, પાકિસ્તાન, કેરળ, અફઘાનિસ્તાન, ક્યારેક પાકિસ્તાનની ચિંતા ઓછી કરો ને ક્યારેક તમારા છોકરાની વધુ કરશો ને તે દિવસથી બદલાવની શરૂઆત થાય. આપણે આપણા છોકરાની ચિંતા મૂકીને પાકિસ્તાનની ચિંતા ચાલુ કરી અહીં વરાછામાં. આપણા છોકરા ક્યાં મૂકવા જાશું? દોસ્તો, આપણે વિચારવું પડશે કે કોણ આપણને આવી ખોટી દિશામાં દોરીને લઈ જાય છે. તમે જેને મત, આજ આપણી ચિંતા શું છે કે બે પૈસા કમાણીમાં ઓછા થયા હોય તો સંઘર્ષ તો માણસ બધાય કરવા તૈયાર છે કે કાંઈ વાંધો નહીં, પહેલા પચાસ હજાર કમાતા હતા, હવે પાંત્રીસ થઈ ગયા, વાંધો નથી.
પણ છોકરાની ફી ભરવી તો કેમ ભરવી? શાળાવાળો માનતો નથી. અને એમાંય જો તમે હેલ્મેટ પહેર્યા વગર નીકળો તો તો સિંઘમો હો ભાઈ, કાંઈ ન ઘટે. સિંઘમો. તમે બે ત્રણ વસ્તુ જુઓ કે તમારી ઉપર કાયદાનો અમલ કરાવવો હોય તો અમલદાર સિંઘમ બની જાય છે. સૂર્યવંશમ રીલું નથી બનાવતા, હાવ નકલી આઈટમ. તમને તમને પકડવા હોય તો સિંઘમ છે. પણ સરકારે એમ કીધું કે Ratna kalakar હામાં હાલો તો બધું જ છે એની પાસે દેવા માટે, ભેગા હાલો ને તો ચૂસી નાખે એવા છે. આ ભાજપની ભેગા હાલો તો ચૂસી લે, લૂંટી લે. હામાં હાલો તો તો મનાવા, સમજાવા, રૂપિયા દેવા, હોદ્દા દેવા, બધું કરવા આવે છે. મેં જે તમને વિચાર આપ્યો એ સાચો છે ખોટો છે? ચૂંટણી ટાણે જ્યાં મત દેવો એના દેજો, એ તમારો અધિકાર છે. હાલ તમે થાય એટલો આમ આદમી પાર્ટીનો ભયંકર પ્રચાર કરશો ને, આજ સી આર પાટીલ રૂપિયાના કોથળા લઈને વરાછામાં નો આવે તો કહેજો ને, આવશે. મને વિશ્વાસ છે. માલ બહુ લૂંટ્યો છે ભાઈ, આપણો જ માલ છે. ખાલી તમે એકવાર આમથી આમ ફેરવો ને તો પૈસા નીકળે એમ છે. તેર હજાર પાંચસો રૂપડી માટે આપણે હાથ લાંબા કરવાના. પાંચ પાંચ લાખના તો પેલા માવા ખાઈ નાખતા, માવા. તેર હજારની તો વાત ક્યાં કરવાની રહી. આ તો નથી એવો સમય, એટલે કેવું પડે છે કે લાવો પૈસા આપો, નહીતર હતો હારો સમય તેથી ક્યાં કોઈ તેર હજાર નો હિસાબ નથી કર્યો. માવા વાહે પાંચ પાંચ દસ દસ કરોડ ખાલી આટલામાં વપરાઈ જાય છે. વાત સાચી છે ખોટી છે? નથી હારો સમય એટલે પૂછ્યું ને કીધું કે ભાજપ વાળાઓ કઈ છે તમારી પાસે દેવા જેવું? તરી તરી વર્ષથી તમે મત આપ્યા ને એકવાર હાથ લાંબો કર્યો તો શું આપ્યું? આશીર્વાદ કે આમ નામ કરો. દોસ્તો, વિચારવાનું આપણે છે. આ ગુજરાત આપણું છે. તમે વિચાર કરો કે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષથી આમાં બેઠેલા લગભગ માણસોએ ભાજપને મત આપ્યા છે. એ ત્રીસ વર્ષ પહેલા તમે જે ભાજપ વાળાને મત આપ્યા છે, આજથી ત્રીસ વર્ષ પહેલા સુરતમાં જે જે ધારાસભ્ય હતા, જે જે કોર્પોરેટર હતા, ધ્યાનથી સાંભળજો. આ સુરતમાં, આ વરાછામાં, આ કતારગામમાં, આ મોટા વરાછામાં કે આ મૈધરપુરામાં જે જે લોકો ભાજપના કોર્પોરેટર તમારા મતથી આજથી ત્રીસ વર્ષ પહેલા બન્યા, પચીસ વર્ષ પહેલા બન્યા, વીસ વર્ષ પહેલા બન્યા, પંદર વર્ષ પહેલા બન્યા, એની પાસે માલ વધુ છે કે તમારી પાસે માલ વધુ છે? હોય એવું કયો તો કેમેરામાં આવે, કોની પાસે માલ વધુ છે? તમે જેને મત આપ્યા એ માણસ તમારા કરતા આગળ નીકળી ગયો ને તમે હીરા ઘસતા રહી ગયા, જિંદગી ઘસાઈ ગઈ ને બધું ઘસાઈ ગયું, પણ મેળ ન પડ્યો આપણો. તો એવો તો એને કયો ધંધો કર્યો જે આપણે ન કરી શક્યા?
દોસ્તો, જાગવાનો સમય છે. વિસાવદર વિધાનસભાની જનતાએ ગુજરાતને એક નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે કે જનતા ધારે ને તો આવું થાય. આખી ભાજપની સરકાર ન્યા ઉતરી ગયેલી, મુખ્યમંત્રી ન્યા, ગૃહમંત્રી ન્યા, પાટીલ ન્યા, કૃષિ મંત્રી ન્યા, પાણી પુરવઠા મંત્રી ન્યા હતા, એટલા બધાય ન્યા આવી ગયા હતા ને શેરીએ ચડ્યા હતા, ઉભા રોડે ચડ્યા હતા, ગોપાલને મત નો દેતા. પણ જનતા ધારે, નાગરિકો ધારે તો એનું પરિણામ કેવું આવે ની ભાજપ વાળાના મોઢા જોવો ને તો ખબર પડી જાય કે આવું થાય. ત્રણ મહિના થવા આવ્યા, ચાર મહિના થવા આવ્યા, એકેયના મોઢા ઉપર સ્માઇલ નથી આવતી હજુ. અમિત શાહ અહીંયા વરાછા આટા મારીને જાય છે, પણ કાણ ભાંગે એમ નથી, હવે કાણ બેઠી છે. વરાછામાં અમિત શાહ કોઈ દી ભાળ્યું છે એટલા વરોમાં? છેલ્લે એનું રાજસ્વી સન્માન કર્યું પાટીદાર આંદોલન તરફથી, થાળી ઉડાડીને સન્માન કર્યું, એ પછીનો અહીં આટા મારવા આવ્યો નહોતો, આ પછી આવ્યો અહીંયા. કાં આવ્યા? અને આવ્યા તા તો રત્ન કલાકારોની વેદના કાં નો સાંભળી? આવ્યા તા તો સાંભળતું જ આવું તું ને કે હીરાના ધંધામાં શું હાલે છે. આ હીરાનો ધંધો આખી દુનિયા હારે જોડાણેલો છે. દોસ્તો, અમે તો તમને વિનંતી કરવા આવ્યા છીએ કે તમારે આત્મા જગાડવો પડશે. અને ખાલી એક સમસ્યા હોત તો કોઈ સમસ્યા નથી, ખાલી હીરાના ધંધામાં મંદી આવી એટલા પૂરતી જ વાત હોત તો આ સભાનો કોઈ મતલબ જ નથી. આપણે સો સમસ્યાઓથી ઘેરાયેલા માણસો છીએ. હીરાના ધંધામાં મંદી છે, સામે આપણા બાળકો ડ્રગ્સ ને દારૂના રવાડે ચડે એવી વ્યવસ્થા ભાજપે કરી છે.